આ બે મુઢાળો સાપ કહેવામાં આવે છે. આ સાપને મૂઢો એક જ હોય છે, પણ આપણે કહીએ છીએ કે આ સાપ બે મૂઢાળો હોય છે. આ સાપ બિનઝેરી હોય છે. આ સાપને રેતમાં રહેવું વધારે ગમે છે. લગભગ રેતીમાં જ આ સાપ રહેતા જોવા મળે છે, બે મૂઢાળા સાપ. આ સાપ અંદર પડી રહ્યો છે, પણ આપણને કોઈ ખબર નથી કે અહીં સાપ છે. અને આ સાપ કોઈને કરડતો નથી અને હાથે પણ વીંટળાઈ જાય છે. આ સાપ તૂટી જાય પણ છૂટતો નથી. આ બે મૂઢાળો સાપ. અને આ સાપ રેતીમાં ખૂબ જ રહે છે. હાલમાં રેતીમાં ફરી રહ્યો છે, હજી અંદર જઈ રહ્યો છે. આપણે ઉપર થઈને જઈએ તો પણ આપણને ખબર પડતી નથી કે અહીં સાપ છે, બે મૂઢાળો સાપ.